હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 9 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 10 ગુરૂત્વાકર્ષણમાં આપણે આની પહેલાં ઉત્પ્લાવકતા અને ઉત્પ્લાવક બળ એટલે શું તેના વિશે અભ્યાસ કર્યો હતો. આજે આપણે શીખવાનું છે પદાર્થની ઘનતા. તો આપણે ગયા વિડીયો લેક્ચરનું થોડું રિવાઇઝ કરી લઈએ. જ્યારે કોઈ પણ પદાર્થ કે જે પ્રવાહીમાં અદ્રાવ્ય હોય તેને તે પ્રવાહીમાં સંપૂર્ણ કે અંશતઃ ડૂબાડવામાં આવે છે, ત્યારે પ્રવાહી પદાર્થ પર ઉપરની દિશામાં એટલે કે ઉર્ધ્વ દિશામાં બળ લગાડે છે અને પદાર્થ છે એ પ્રવાહીને નીચેની દિશામાં એટલે કે અધો દિશામાં બળ લગાડે છે. ઉર્ધ્વ દિશામાં લાગતું બળ વધારે છે, અધો દિશામાં લાગતું બળ ઓછું હોવાથી પદાર્થ પ્રવાહીની ઉપરની સપાટી ઉપર થોડુંક ખસેડાય છે. આ ગુણધર્મ જે પ્રવાહીમાં જોવા મળે છે જેને ઉત્પ્લાવકતા કહેવાય અને આ પ્રવાહી દ્વારા જે ઉપર તરફ બળ લાગે છે આ બળને ઉત્પ્લાવક બળ તરીકે ઓળખવામાં આવે છે. આજે આપણે શીખવાનું છે પદાર્થની ઘનતા. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો ઘનતા એટલે શું તેના વિશે સમજીએ. કોઈ પણ પદાર્થનું દળ અને કદ આ બંનેનો જે ગુણોત્તર હોય એને ઘનતા તરીકે ઓળખવામાં આવે છે. દળ અને કદ વચ્ચેનો ભાગાકાર જેને આપણે ગુણોત્તર કહીએ છીએ એનાથી આપણને પદાર્થની ઘનતા મળે છે. તો ઘનતા છે એનું સૂત્ર થાય ઘનતા બરાબર દળ અને કદ, આ એનું સૂત્ર છે. હવે આપણે તેનો એસઆઈ એકમ મેળવીએ તો દળનો એસઆઈ એકમ થાય છે કિલોગ્રામ, કદનો એસઆઈ એકમ થાય છે મીટરની 3 ઘાત, એટલે કે કિલોગ્રામ મીટરની -3 ઘાત એનો એસઆઈ એકમ છે. ઘનતા છે એ અદિશ રાશિ છે, એટલે કે ઘનતાને મૂલ્ય હોય પણ દિશા હોતી નથી અને ઘનતાનો એસઆઈ એકમ છે કેજી એટલે કિલોગ્રામ, એમ એટલે મીટર. તો આ ઘનતાની વ્યાખ્યા દળ અને કદનો ગુણોત્તર, ઘનતાનું સૂત્ર ઘનતા બરાબર દળના છેદમાં કદ. ઘનતા છે એ અદિશ રાશિ છે કારણ કે માત્ર એને મૂલ્ય છે અને તેનો એસઆઈ એકમ કિલોગ્રામ પ્રતિ મીટરની 3 ઘાત છે. ત્યાર પછી ઘનતા છે એ પદાર્થનો વિશિષ્ટ ગુણ છે. કોઈ પણ પદાર્થની ઘનતા છે તેનો વિશિષ્ટ ગુણ હોવાથી ઘનતા છે એ બદલાતી નથી, એ એનો લાક્ષણિક ગુણધર્મ છે. પદાર્થની ઘનતા વિશિષ્ટ પરિસ્થિતિમાં બદલાતી નથી એ એનો લાક્ષણિક ગુણધર્મ છે. એટલે કોઈ એક પદાર્થ છે એની ઘનતા, શુદ્ધ પદાર્થની ઘનતા ફિક્સ હોય છે. ઘનતાનો આધાર શેના પર રહેલો છે? તો કે દબાણ અને તાપમાન પર. જો દબાણ અને તાપમાન બદલાય તો પદાર્થની ઘનતા છે બદલાઈ શકે છે, બાકી વિશિષ્ટ પરિસ્થિતિમાં ઘનતા બદલાતી નથી.
ઘનતા ઉપરથી આપણે શું જાણી શકીએ? તો પદાર્થ કેટલો હલકો છે, કેટલો ભારે છે તે આપણે ઘનતાને આધારે જાણી શકીએ છીએ. ફોર એક્ઝામ્પલ, તમારી પાસે છે પાણી અને પ્લાસ્ટિકનો કાગળ. જ્યારે પ્લાસ્ટિક છે એને તમે પાણીમાં નાખશો તો પ્લાસ્ટિક પાણીની ઉપરની સપાટી ઉપર તરે છે, કારણ કે પાણીની ઘનતા વધુ છે અને પ્લાસ્ટિકની ઘનતા ઓછી છે. એટલે અહીં ઘનતા વધારે હોવાથી પાણી છે એ ભારે છે, પ્લાસ્ટિકની ઘનતા ઓછી હોવાથી તે ઉપર તરફ તરે છે, એટલા માટે પ્લાસ્ટિક એ હલકું છે. હવે જ્યારે પાણી છે એમાં તમે લોખંડ નાખશો તો લોખંડનો ટુકડો છે કે પથ્થર છે એ ડૂબી જશે, કારણ કે એની ઘનતા વધુ છે અને પાણીની ઘનતા ઓછી છે. એટલે અહીં પાણી હલકું કહેવાય અને લોખંડ છે ભારે કહેવાય. એટલે આ જ રીતે આપણે કોઈ પણ પદાર્થની ઘનતા દ્વારા તે પદાર્થનો હલકાપણા અને ભારેપણાનો આપણને ખ્યાલ આવે છે. પદાર્થની ઘનતાનો ઉપયોગ કરી પદાર્થની શુદ્ધતા નક્કી કરી શકીએ છીએ. કોઈ પણ શુદ્ધ પદાર્થ હોય, આ શુદ્ધ પદાર્થની ઘનતા છે એ ફિક્સ હોય છે. હવે જો એની ઘનતા ફિક્સ હોય, ફોર એક્ઝામ્પલ પાણીની ઘનતા 1 છે. જો તમે પાણીની ઘનતા માપો તો એની ઘનતા છે એ નોર્મલ કન્ડિશનમાં 1 છે. હવે જો પાણીની ઘનતા 1 કરતાં વધારે હોય અથવા 1 કરતાં ઓછી હોય તો તે પાણીની ઘનતામાં શા માટે વધારો છે અથવા શા માટે ઘટાડો છે એ આપણે જાણી શકીએ છીએ. એટલે શુદ્ધ પદાર્થની ઘનતા ફિક્સ હોય છે. હવે જો એ ઘનતા વધી જાય કે ઘટી જાય એટલે પદાર્થની શુદ્ધતા છે એ આપણે ઘનતા પરથી નક્કી કરી શકીએ છીએ. તો પદાર્થના દળ અને કદના ગુણોત્તર છે એને ઘનતા કહેવાય. એનું સૂત્ર થાય ઘનતા બરાબર દળના છેદમાં કદ. સૂત્ર ઉપરથી એનો એસઆઈ એકમ થાય કિલોગ્રામ મીટરની -3 ઘાત. ઘનતા એ અદિશ રાશિ છે, કારણ કે માત્ર એનું મૂલ્ય હોય છે. ઘનતાનો આધાર દબાણ અને તાપમાન પર રહેલો છે. ઘનતા એ પદાર્થની ઘનતા એનો લાક્ષણિક ગુણ હોવાથી વિશિષ્ટ પરિસ્થિતિમાં ઘનતા બદલાતી નથી. ઘનતા ઉપરથી આપણે શું જાણી શકીએ? તો કે પદાર્થ કેટલો હલકો છે અને કેટલો ભારે છે, અને બીજું પદાર્થની શુદ્ધતા આપણે ઘનતા પરથી જાણી શકીએ છીએ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.